શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શુકદેવજી કહે છે, શ્રીકૃષ્ણ કથામાં તારો પ્રેમ છે તે જાણી આનંદ થયો છે. રાજન, તારા લીધે મને શ્રીકૃષ્ણ કથા ગંગાનું પાન કરવાનો લાભ મળ્યો. શ્રીકૃષ્ણ કથા ગંગા પ્રગટ થઈ ત્યારથી ભગીરથી ગંગાજીનું મહત્ત્વ ઓછું થયું છે. ભગીરથી ગંગામાં સ્નાન કરો તેથી મનનો મેલ ધોવાતો નથી. આ શ્રીકૃષ્ણ કથા મનનો મેલ દૂર કરે છે. શ્રીકૃષ્ણ કથા ગંગા જ્યાં ઈચ્છો ત્યાં પ્રગટ થાય છે. ભાગીરથી ગંગાને કહો કે અમારા સૌરાષ્ટ્રમાં પ્રગટ થાય તો થશે? રાજાને ધન્યવાદ આપ્યો કે રાજન, હું તારો ઉપકાર માનું છું. તારા લીધે મને શ્રીકૃષ્ણ સ્મરણ થાય છે. શ્રીકૃષ્ણના દર્શન કરવા મળે છે. મહાત્માઓ ત્યાં સુધી કહે છે કે નવમા સ્કંદ સુધીની કથા શુકદેવજીએ કરી અને ત્યાર પછીની દસમ સ્કંદની કથા શ્રીકૃષ્ણે સ્વયં કરી છે. વૈયાસકિ સ ભગવાનથ. શુકદેવજીએ રાધાકૃષ્ણને પ્રાર્થના કરી કે આપ હૃદયમાં બિરાજી તમારી કથા તમે જ કરો. જ્ઞાની પુરુષો મરણને ટાળવાનો પ્રયત્ન કરતા નથી, મરણને સુધારવાનો પ્રયત્ન કરે છે. મરણને સુધારે છે શ્રીકૃષ્ણ કથા, શ્રીકૃષ્ણ નામ, શ્રીકૃષ્ણ ભક્તિ. જેનું મરણ સુધરે એને ફરીથી જન્મ લેવો પડતો નથી. વેર અને વાસના જીવનને બગાડે છે, તે દૂર થાય તો જીવન સુધરે અને અંતે મરણ સુધરે. વેર અને વાસના મરણ પહેલાં જ દૂર કરો, નહીં તો મરણ બગડશે. વેરીને વંદન કરો, પણ જો તે વેર ચાલુ રાખે તો તમારા માથે પાપ નથી. દસમ સ્કંદમાં નિરોધ લીલા છે. ઈશ્વરમાં મનનો નિરોધ કરવો, મનનો લય કરવો એ નિરોધ. શ્રી કૃષ્ણને હૃદયમાં રાખો અથવા શ્રી કૃષ્ણના હૃદયમાં રહો તો મનનો નિરોધ થશે. મનનો નિરોધ એ મુક્તિ છે. ધરતી ઉપર દૈત્યોનો ત્રાસ વધ્યો, લોકો બહુ દુઃખી થયા, પાપ વધ્યું, ધરતીથી આ સહન થયું નહીં, તે બ્રહ્માજીને શરણે ગઈ. બ્રહ્માદિ દેવો બ્રહ્મલોકમાં નારાયણ પાસે આવ્યા અને પુરુષ સૂક્તથી પ્રાર્થના કરે છે, નાથ હવે કૃપા કરો, અવતાર ધારણ કરો. બ્રહ્માજીને ભગવાને આજ્ઞા કરી, થોડા સમય પછી વસુદેવ દેવકીને ઘરે હું પ્રગટ થઈશ, મારી સેવા કરવા તમે દેવો અવતાર ધારણ કરો. બ્રહ્માએ આકાશવાણી સાંભળી. બ્રહ્માએ દેવોને આશ્વાસન આપ્યું. આ બાજુ વસુદેવ મથુરામાં લગ્ન કરવા આવ્યા છે. વસુદેવ દેવકીના લગ્ન થયા છે. કંસ જાતે વરવધુનો રથ હાંકે છે. કંસ વસુદેવજીને બહુ ત્રાસ આપે તો ભગવાનનું પ્રાગટ્ય જલ્દી થાય. ભક્તોના દુઃખ ભગવાન સહન કરી શકશે નહીં. પાપી દુઃખી થાય તે ભગવાન સાક્ષી રૂપે જીવે છે, સહન કરે છે. પુણ્યશાળી દુઃખી થાય તે ભગવાનથી સહન થતું નથી.
તે વખતે આકાશવાણી થઈ, દેવકીનો આઠમો પુત્ર તને મારશે. આકાશવાણી સાંભળી કંસે દેવકીનો ચોટલો પકડ્યો, તલવાર લઈ મારવા તૈયાર થયો. વસુદેવ કંસને સમજાવે છે કે જે જન્મ્યો તે મરવાનો છે, માટે જ્ઞાની મહાત્માઓ મરણને ટાળવાનો પ્રયત્ન કરતા નથી, પણ મરણને સુધારવાનો પ્રયત્ન કરે છે. મરણને નિવારવાનું અશક્ય છે. શીર્યતિ ઇતિ શરીરમ, શરીરનો નાશ થવાનો છે, તું વેર કરીશ નહીં. વેર વાસના છે. કોઈ પણ સુખની વાસના રાખી મરે તેનું મરણ બગડે છે. વેર વાસનાનો ત્યાગ કરી પ્રભુ સ્મરણ કરતા જે મરે છે તેનું મરણ સુધરે છે. દેવકીને મારવાથી તું અમર થવાનો નથી. વસુદેવે સમજાવવા ઘણો પ્રયત્ન કર્યો, કહ્યું દેવકીથી તારું મરણ નથી ને? કંસ કહે છે ના. વસુદેવ કહે છે તો આ દેવકીને ત્યાં જેટલા બાળકો થશે તે હું તને આપીશ. કંસે વિચાર્યું હું સ્ત્રી હત્યાના પાપમાંથી બચીશ. કહ્યું બહુ સારું. વસુદેવ શુદ્ધ સત્વગુણનું સ્વરૂપ છે. શુદ્ધ વિશુદ્ધ ચિત્ત એ વસુદેવ છે. દેવકી નિષ્કામ બુદ્ધિ છે. એ બેનું મિલન થાય એટલે ભગવાનનો જન્મ થાય છે. વસુદેવ દેવકી ઘરે આવ્યા છે. પ્રથમ બાળક થયું. વસુદેવે આવીને તે બાળક કંસ રાજાને આપ્યું. કંસનું હૃદય પીગળ્યું છે. આ બાળકને મારવાથી મને વિશેષ લાભ નથી. આઠમાંથી મારું મરણ છે. આ તો પહેલો છે. આ બાળકને હું નહીં મારું. સાત બાળકોને તમારા ઘરે રાખજો, મારા કાળ આઠમાને મને આપજો. વસુદેવજી બાળકને લઈ ઘરે આવ્યા. નારદજીએ વિચાર કર્યો, આ કંસ મામા સુધરી જશે તો પાપ ક્યાંથી કરશે, અને મામાનું પાપ નહીં વધે તો ભગવાન અવતાર નહીં લે. કંસનું પાપ વધશે નહીં તો તે જલ્દી મરશે નહીં. પાપ નહીં કરનારને ભગવાન મારતા નથી. ઈશ્વર કોઈને મારતો નથી. મનુષ્યને મારે છે તેનું પાપ. બે વસ્તુની બીક હંમેશા રાખજો, પાપની અને ઈશ્વરની. નારદજી કંસ પાસે આવ્યા. નારદજીએ કંસને કહ્યું, તને મારવાનો વિચાર દેવો કરી રહ્યા છે. કંસ, તું ભોળો છે. તે વસુદેવના બાળકને છોડી દીધો, તે ઠીક કર્યું નથી. ગમે તે આઠમો થઈ શકે છે. આઠમાને પહેલો ગણો તો આ આઠમો થશે. કંસ પૂછે છે તો બધા બાળકને મારી નાખું? નારદજીએ વિચાર્યું, હું સંમતિ આપું તો મને પણ થોડું બાળ હત્યાનું પાપ લાગશે. બીજાને પાપની પ્રેરણા આપવી એ પણ પાપ છે. તેથી નારદજીએ કહ્યું, હું તો તને સાવધાન કરવા આવ્યો છું, તને યોગ્ય લાગે તેમ કરજે. નારાયણ નારાયણ. નારદજી આ પ્રમાણે કંસને ઉશ્કેરે છે, કારણ કે કંસનું પાપ વધે તો તેનો અંત નજીક આવે. જય શ્રી કૃષ્ણ.